નમસ્કાર દર્શક મિત્રો આશા ન્યૂઝ માપનું સ્વાગત છે સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી કે જે કેમ્પસમાં પોલીસ પ્રજાનો મિત્ર છે એ યુક્તિ સાર્થક કરતો સેમિનાર યોજાયો સાવલી પોલીસ મથકમાં મદદની પોલીસ અધિક્ષક સ્વતંત્ર થાણા ઇન્ચાર્જ તરીકે ત્રણ માસ માટે ફરજ બજાવનાર આઈપીએસ ગૌતમ વિવેકાનંદે સાવલીના કે જે કેમ્પસના ઓડિટોરિયમમાં કે જે કેમ્પસના વિદ્યાર્થીઓને યુપીએસસી જી પીએસસી જેવી સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારીઓની સમજ અને તાલીમ આપતા સેમિનારનું આયોજન કરાયું હતું અને તેઓનો પ્રોબેશનલ પીરિયડ પૂર્ણ થતા વડોદરા ગ્રામ્ય પોલીસના અધિક્ષક નાયબ અધિક્ષક ઉપસ્થિત રહ્યા હતા અને વિદાય સમારંભ યોજાયો હતો ગુજરાત પોલીસના સુરક્ષા સેતુ સોસાયટી દ્વારા પોલીસ અને પ્રજાનો સેતુ સધાય તે માટે ગુજરાતમાં અનેક કાર્યક્રમ યોજાય છે તેનું સંધાને સાવલી પોલીસ મથકમાં મદદનીશ પોલીસ અધિક્ષક સ્વતંત્ર થાના ઇન્ચાર્જ તરીકે ત્રણ માસ પૂર્વે પૂર્વે મુકાયેલા આઈપીએસ ગૌતમ વિવેકાનંદ દ્વારા સાવલી હાલોલ રોડ પર આવેલા કેજે કેમ્પસના ઓડિટોરિયમમાં કેજે કેમ્પસમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે પોલીસ પ્રજાનો મિત્ર છે એની પંક્તિને સાર્થક કરતા યુપીએસસી જીપીએસસી જેવી સ્પર્ધાત્મક પરીક્ષાઓની તાલીમ અને સમજ આપતા સેમિનારનું આયોજન કરાયું હતું જેમાં આઈપીએસ ગૌતમ વિવેકાનંદી કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને સ્પર્ધાત્મક પરીક્ષાઓ બાબતે સમજ આપી પ્રોત્સાહિત કર્યા હતા સાવલી પોલીસ મથકમાં તેઓનો મદદની પોલીસ અધિક્ષક અધિક્ષક સ્વતંત્ર થાણા ઇન્ચાર્જના ત્રણ માસનો કાર્યકાળ પૂર્ણ થતા વડોદરા ગ્રામ્ય પોલીસના અધિક્ષક રોહન આનંદ નાયક પોલીસ અધિક્ષક બી એચ ચાવડા સિનિયર પીએસઆઈ એમબી બી જાડેજા પીએસઆઈ વી પરમાર તેમજ સાવલી પોલીસ મથકના પોલીસ કર્મીઓએ વિદાય સમારંભ યોજી ભાવભીની વિદાય આપી હતી બ્યુરો રિપોર્ટ સૈયદ મુસ્તાક અલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ સાવલી કે જે કોલેજમાં સાવલી વિસ્તારમાં કે કોલેજ આવે છે ત્યાં એક સુરક્ષા સેતુ કમ્યુનિટી પોલીસિંગ જે ઇનિશિયેટિવ છે ગુજરાત પોલીસનું એના અંતર્ગત એક ફ્રી સેમિનાર રાખ્યું હતું કોલેજ અને સ્કૂલ સ્ટુડન્ટ્સ માટે જેમાં કોમ્પિટેટીવ એક્ઝામ્સ ગવર્મેન્ટ એક્ઝામ જેમ જેમ કે યુપીએસસીની એક્ઝામ હોય છે જીપીએસસીની એક્ઝામ હોય છે એમાં કઈ રીતના પ્રિપેરેશન કરવું એમાં કઈ રીતના સફળતા મેળવી એ સિવાય પણ અન્ય કોમ્પિટિટિવ એક્ઝામ્સ મેં માં અને લાઈફના કોઈ પણ એમને જે કરવું હોય એમાં કઈ રીતના આગળ વધવું અને શું લેસન્સ લઈ જવું એના રિલેટેડ થોડુંક માર્ગદર્શન આપ્યું હતું એમાં આપણા બરોડા ડિસ્ટ્રિક્ટના એસપી સાહેબ રોન આનંદ સાહેબ પણ વધાર્યા હતા સરે પણ સરની માર્ગદર્શન આપી ડીવાય એસપી શ્રી બી એચ ચાવડા સાહેબ પણ આવ્યા અને હું પોતે પ્રોફેશનર આઈપીએસ ગૌતમ વિવેકાનંદન બે હજાર ત્રેવીસ બેચનું મેં પણ સ્ટુડન્ટ સાથે વાતો કરી હતી અને એમને થોડી ઘણી માર્ગદર્શન અને મોટી પોલીસ સ્ટેશન ખાતે ત્રણ મહિના માટે આઈપીએસ સાહેબ જે ટ્રેનિંગમાં રહેલા હતા એ તાલીમનો સમય પૂર્ણ થતા સાવલી પોલીસ સ્ટાફ અને સાવલી પોલીસના અધિકારીઓ દ્વારા તેઓને ત્રણ મહિનાની જે સફળ ટ્રેનિંગ કરવી અને ઉદાહરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો તેમજ સાથોસાથ સુરક્ષા સેકૃત કાર્યક્રમ અન્વયે કેજી જેટલા વિદ્યાર્થીઓ એમને જીપીએસસી યુપીએસસીની જે એક્ઝામ આપ્યો તો એના માટે શું શું તાલીમ કરવાની હોય એનું કન્સેપ્ટ શું છે એ ગૌતમ સાહેબ દ્વારા આપવામાં આવે છે એ કાર્યને સફળ રીતે પૂરો કરવામાં આવેલ છે અને આ રીતે ગૌતમ સર